કોલકાતામાં મહિલા ડોક્ટર પર રેપ મર્ડર કેસમાં દોષિત સંજય રોયને કોર્ટે આજીવન કેદની સજા ફટકારી છે. સિયાલદાહ કોર્ટમાં સજા અંગે સુનાવણી હાથ ધરાઈ હતી, જેમાં 9 ઓગસ્ટે આરજીકર હોસ્પિટલમાં આ બનાવ બન્યો હતો. 10 ઓગસ્ટે પોલીસે સંજય રોયની ધરપકડ કરી હતી. ઘટના અંગે દેશભરમાં જનાક્રોશ પણ ફેલાયો હતો અને હવે આખરે આજે સજા પણ સંભળાવી દેવામાં આવી છે, જેમાં આરોપીને આજીવન કેદની સજા સંભળાવવામાં આવી છે. દોષિત સંજય રોયને કોર્ટે આજીવન કેદની સજા સંભળાવી છે. સિયાલદાહ કોર્ટમાં આજે સજાને લઈને સુનાવણી હાથ ધરવામાં આવી હતી, જેમાં આજીવન કેદની સજા સંભળાવાઈ છે. સાથે જ પીડિતાના પરિવારને 17 લાખનું વળતર ચૂકવવાનો પણ કોર્ટે આદેશ કર્યો છે. આપને જણાવી દઈએ કે 9 ઓગસ્ટનો બનાવ હતો, જ્યાં આરજી કર હોસ્પિટલમાં બનાવ બન્યો હતો. 10 ઓગસ્ટે પોલીસે આરોપીની ધરપકડ કરી લીધી હતી. આજે આ મામલે સુનાવણી થઈ અને આરોપીને આજીવન કેદની સજા સંભળાવવામાં આવી છે. સાથે જ પરિવારને વળતર ચૂકવવાનો પણ આદેશ કરવામાં આવ્યો છે. ન્યૂઝરૂમથી સંવાદદાતા વિજય જોડાઈ ગયા છે. વિજય, આખરે આરોપીને આજે સજા સંભળાવી દેવામાં આવી છે, શું વિગતો આ મામલે મળી રહી છે?
બિલકુલ, આરજીકર મેડિકલ કોલેજ હોસ્પિટલની અંદર જે બનેલી જે હત્યા અને રેપની જે કેસ હતો તેની અંદર આખરે સિયાલદા કોર્ટે દોષિત સંજય રોયને ઉંમર કેદની સજા સંભળાવી છે. એટલે કે જીવે ત્યાં સુધી તેને સજા સંભળાવવામાં આવી છે, અંતિમ શ્વાસ સુધીની સજા સંભળાવવામાં આવી છે. જો કે સીબીઆઈએ ફાંસીની સજા થાય તે પ્રકારે કોર્ટમાં માગણી કરી હતી, પરંતુ કોર્ટે તેનો ચુકાદો આપી દીધો છે, જેની અંદર દોષિત સંજય રોયને આજીવન કેદની સજા કોર્ટે સંભળાવી છે. ઉપરાંત 50,000નો દંડ પણ ફટકાર્યો છે. ઉપરાંત જે પીડિત પરિવાર છે તેમને 17 લાખનું વળતર આપવાનો પણ કોર્ટે આદેશ આપ્યો છે. કારણ કે આજે સમગ્ર ઘટના છે કે જેને લઈને દેશની અંદર જનાક્રોશ ફાટી નીકળ્યો હતો. 8-9 ઓગસ્ટના મધરાત્રિએ બનેલી આ ઘટના કે જેની અંદર સમગ્ર દેશવાસીઓની અંદર એક પ્રકારે હડકંપ મચ્યો હતો. જે તે સમયે જ્યારે ઘટના બની ત્યારે એવું સામે આવ્યું હતું કે ટ્રેની મહિલા ડોક્ટર સાથે ગેંગરેપ આચરવામાં આવ્યો છે અને તેની મર્ડર કરવામાં આવ્યું છે. પરંતુ આખરે આ કેસની તપાસ સીબીઆઈએ કરી હતી ને સીબીઆઈએ આની અંદર ચાર્જશીટ દાખલ કરીને આ સમગ્ર કેસની અંદર 162 દિવસ બાદ આજે જ્યારે ચુકાદો આવ્યો છે, જેની અંદર દોષિત સંજય રોય છે તેને આજીવન કેદની સજા કોર્ટે સંભળાવી છે. એટલે આ સૌથી બહુચર્ચિત જે કેસ હતો તેની અંદર આખરે આ ચુકાદો આવી ચૂક્યો છે. હવે પીડિતના પરિવાર છે તેને પણ વળતર ચૂકવવાની કોર્ટ દ્વારા છે તે આદેશ આપવામાં આવ્યો છે.
બિલકુલ વિજય, જે હવાનીશ સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું, દેશભરમાં જન આક્રોશ હતો, પરંતુ હવે આરોપીને આજીવન કેદની સજા થઈ છે. લોકો ઈચ્છી રહ્યા હતા કે તેને ફાંસીની સજા થાય. પીડિતના પરિવારનું કોઈ સ્ટેટમેન્ટ અત્યાર સુધી?
બિલકુલ, જનાક્રોશ તો એ પ્રકારનો હતો કે જે પીડિત જે આરોપી છે એ આરોપીનું તાત્કાલિક એન્કાઉન્ટર કરી દો એવી ભાષાની અંદર લોકોએ સવાલો અને માંગણીઓ ઉઠાવી હતી. પરંતુ આખરે આજે સમગ્ર જે કાયદાકીય રીતે જે પ્રક્રિયા હાથ ધરાઈ તેની અંદર ટૂંકા ગાળાની અંદર આ સમગ્ર કેસની તપાસ પૂર્ણ કરાઈ અને તેના આધાર પર ચાર્જશીટ દાખલ કરીને જે આરોપી છે તેને સંજય રોય કે જેને કોર્ટની અંદર તેની વિરુદ્ધ જે પુરાવાઓ હતા તે પુરાવાઓ રજૂ કરવામાં આવ્યા અને તેના જ આધાર પર કોર્ટે તેને દોષિત ઠેરવ્યો અને ત્યારબાદ આખરે તેને સજાનું એલાન કરવામાં આવ્યું છે કે જેની અંદર બળાત્કાર, હત્યા સહિતના જે કલમો લગાવવામાં આવી હતી તેના આધાર પર આજીવન કેદની સજા કોર્ટે સંભળાવી છે. એ હવે આજીવન જેલની અંદર સડતો રહેશે. આ નરાધમ છે કે જેને જે પ્રકારનું પાપ આચર્યું હતું કે જેની અંદર ટ્રેની મહિલા ડોક્ટર સાથે અડધી રાતના દુષ્કર્મ આચરીને તેની હેવાનિયતપૂર્વક હત્યા કરી હતી, જેમાં આખરે તેને સજાનું એલાન થયું છે.
જી બિલકુલ વિજય, આભાર જાણકારી માટે. તો આખરે આરોપીને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે, સાથે જ પરિવારને પણ વળતર ચૂકવવાનો આદેશ કરવામાં આવ્યો છે. કોલકાતામાં મહિલા ડોક્ટર પર રેપ મર્ડર કેસમાં આજે સુનાવણી હાથ ધરવામાં આવી હતી, જેમાં દોષિત સંજય રોયને કોર્ટે આજીવન કેદની સજા સંભળાવી છે. સિયાલદાહ કોર્ટમાં આજે સજાને લઈને સવારથી જે પ્રકારે સુનાવણી ચાલી રહી હતી, આખરે અત્યારે ચુકાદો આવી ગયો છે. પીડિતાના પરિવારને પણ 17 લાખનું વળતર ચૂકવવાનો આદેશ કરવામાં આવ્યો છે.